D N T V, a leading local news channel of Vadodara.
પ્રસિદ્ધ યાત્રાધામ ચાંદોદના બજારોમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. નગરમાં રખડતા ઢોરોના ત્રાસના નિવારણ અર્થે ગ્રામ પંચાયત દ્વારા કોઈ નક્કર કામગીરી નહીં થતા નગરજનોમાં રોષ ફેલાયો છે. ત્યારે યાત્રાધામ ચાંદોદના બજારોમાં આખલાઓ યુદ્ધે ચડતા બે બાઇક રોડ ઉપર ફંગોળાઈ ગઈ હતી અને નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. મોટી સંખ્યામાં ગાય, વાછરડા અને આખલાઓ મુખ્ય બજાર સહિતના વિવિધ બજારોમાં દોડાદોડ કરી ધમાલે ચડતા હોય વાહનોને નુકસાન થવાની સાથે કર્ફ્યુ જેવો માહોલ સર્જાય છે. તો બજારમાં કામકાજ અર્થે નીકળતા ગ્રામજનો, ગૃહિણીઓ તેમજ શાળાએ જતા બાળકોને હંમેશા રખડતા ઢોરોનો ડર રહેતો હોય છે. ત્યારે ગત રોજ આ આખલાઓની ધમાલે બે બાઇકને રોડ ઉપર ફંગોળાઈ નુકસાન પહોંચાડ્યું હતું. જો કે આસપાસના લોકોએ મહા મુસીબતે આ લડી રહેલા આખલાઓને છૂટા પાડ્યા હતા. ચાંદોદ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ જાણે નિંદ્રાધીન ગ્રામ પંચાયતની દેણ બની ગયું છે. ગ્રામ પંચાયત સત્તાધીશો અનેકવાર રિક્ષા ફેરવી રખડતા ઢોર પકડવાની અને પશુ માલિકો સામે કાર્યવાહી કરવાની જાહેરાતો તો કરે છે, પરંતુ આ જાહેરાતો આજે પણ ખોખલી સાબિત થઈ રહી છે.